આજના નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા, ચા પાણી કરી લીધું ને હજી થોડુંક થોડુંક હમણાં એમ જોડું થયું છે ને આજ વહેલા ઉઠ્યા હતા એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણે નાસ્તો કરી લીધો છે ને બેઠા છે અહીંયા ને છોકરા નાસ્તો કરે છે, માહી ને પ્રિયા આમ છે ને વેદાંશ અહીંયા જુઓ ને એની મમ્મીને કેમ કરાવે કાં દક્ષાજી?
કશુંક જરીક અમથું લાગે.
તો મિત્રોને કાંઈ સંદેશ આપવો હોય તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જુહાર, જય આદિવાસી, શુભ સવાર. તો અમે જમી લીધું છે, બપોર થઈ ગયો, અગિયાર વાગ્યા અને સવારમાં જમ્યા નહીં એટલે જમી લીધું. અમને વહેલા થોડાક જમી લીધું. હા લીધા.
પાછા જમવું જો હે ને બે વાગે
હવે ક્યાંય જમવું નથી, હવે સાંજે. હવે ભૂખ નહીં લાગે, એક જ વાર જમવાનું આખા દિવસમાં બે વાર, સાંજે અને બપોરે.
એવું છે મિત્રો. ભૂખ લાગે તો કાંઈ નક્કી નહીં કહેવાય, પાછું ખાવું પડે બે વાગતા, કેમ કે હજી વાગ્યા છે દસ.
બે વાગતા હું ભૂખ લાગે,
બે વાગતા ભૂખ લાગે કદાચ તો ખાવું પડે.
પછી તો ચાની ચાનો ટાઈમ થઈ જાય.
એક જણ તો જો માહી તો અહીંયા ગાડી માથે બેહીને ખાઈ જો ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર, શુભ સવાર. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
સ્કૂલે હજી આવ્યા ને, રજા પડી ગઈ ને હમણાં? હે,
રજા પડી ગઈ નહીં, શનિવાર છે, છૂટી ગયા છે.
આજ આખર તારીખ હતી, આખર તારીખ એટલે વહેલા આખર તારીખો હતી ને.
શનિવાર છે એટલે વહેલા આવી ગયા. હા, એટલે થોડાક વહેલા છૂટી ગયા.
સોમવારે ઈદ એમ કે છે, એટલે એની રજા છે, એટલે છોકરાઓને બે દિવસ મજા
તો અમારે નહીં.
એવું છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હાલો મિત્રો, સાંજ થઈ ગઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો અને જો છોકરા લેસન કરવા બેસી ગયા.
આવી
જો માહીને લેસન કરે છે, એ જમી લીધું?
કરી દઉં છું આ બધી, એટલે બધી બધી ચોપડી પુરાઈ, થોડુંક જમી લીધું.
જમી લીધું માહી તમે? અને મારો વેદાંત બહાર નથી નીકળતો ખોરામથી, એવું છે. હું કરે હું માહી?
તોડ દઉં.
વેદો જો આ દોસ્તોને ટાટા કહી દે. આવું થોડું કરાય, ચાલ બહાર નીકળતા. અશ્વિન આમ બેઠા છે જો, અને આમ રોટલા ચડે છે તાવડીમાં ચૂલા પર.
થાકી ગયા મિત્રો, તો અહીંયા બેઠા હતા.
પાછું
રોટલા સડે છે, વેદાંશ ખોળામાં ભરાય તો પછી મેં કે રોટલો સળવી દો ને સડવા લાગ્યો.
ચલો આપણે હવે તો
આપ
જમવાનું બાકી છે હજી. રીંગણાનું શાક બનાવ્યું છે, મકાઈના રોટલા છે, એવું છે. તો આપણે જમવાનું છે હજી બાકી, એવું છે મિત્રો.
અહીં અહીં
માહી, ખાવું નથી તમારે?
હમ
ચોપડા તો મૂકો.
ન મૂકવા.
પીઓ કેટલા એકડા?
પરીક્ષા પાસ નહીં થવાનું.
પ્રિયા, પીઓ આ ઊંચી ભાર.
પ્રિયા જો ને.
એકડા કેટલા આવે વેડા? એક થી સો વેડા
નવ સુધી.
ક્યાં સુધી
નવડાની લાઈન સુધી.
બોલ? ચાલ, નવની નવની બોલ.
નવડે કડે કનું નવડે બગડે વાળે.
બોલ પીયુ, બોલ, ચાલ બોલ.
ને શરમ આવી ગઈ.
કેમ?
બંધ કરી દે.
ઓ, પીયુ નથી બોલતી, આવડે છે તો બોલતી નથી, એવું છે પીયુનું કામ. તો હાલો મિત્રો, આપણે જમીએ, ભૂખ લાગી છે તો જમી જમી લઈએ, પછી મળીએ. મિત્રો, તો અમે જમી લીધું છે, જમીને પાછા ઠંડુ ખાધું છે કોણ, અને હવે હુવાની તૈયારી કરવાની છે. અને છોકરા જો હજી તો કોથળીમાં પાણી ભરી રમે, ઊંઘ નથી આવતી માહી.
નહીં.
એક આ બાજુ જો કુંભકર્ણ, એક આ બાજુ કુંભકર્ણ, અને આ કુંભકર્ણ, બધા કુંભકર્ણ છે.
જો મિત્ર,
આમ તો અંધારું થઈ ગયું, અંધારું તો બહુ ક્યાંનું બહુ કારનું થઈ ગયું.
આલે પીવું
હવે તો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, તો આપણે ઊંઘવું પડશે.
પીવું ફટાફટ.
જો આપણે હજી ખાવાનું તો અહીંયા પડ્યું છે, મૂકવાનું છે. આજ તો તૈયાર ખાધું હતું, જમવા નથી બનાવ્યું અમે, તૈયાર ખાધું હતું. ઓલા અમારા મહેમાન આવ્યા હતા પ્રોગ્રામવાળા, શેઠના મહેમાન, એ લોકો આવ્યા હતા ને એ બધું બનાવ્યું હતું. તમને દેખાડું તો લીધું નહીં પણ દેખાડી તો દઉં. આ છે કાજુનું શાક છે, કાજુ કરીનું શાક, અને પરોઠા છે. જો આ પરોઠા છે, હવે પરોઠા છે તૈયાર હોટલમાંથી એ લોકો લાવ્યા હતા, એ લોકો નથી બનાવ્યું એવું છે મિત્રો. આ શાક છે કાજુનું, એવું બધું છે મિત્રો. તો અમે જમી લીધું તે કાજુ કાજુનું શાક મસ્ત મસ્ત જમી લીધું ને કાજુ કરીનું.
કાજુ કરીનું શાક ખાધું, કાજુ
અને હવે તો ઊંઘવાની પથારી તૈયાર થાય છે.
થઈ ગઈ છે. હવે મિત્રો હોઈ જઈએ. તો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નવા વિડીયો સાથે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
બધાને બાય બાય.
<laughs> બધાને બાય બાય.